સુરતના લીંબાયત વિસ્તારમાં ગ્લો ઇન ગ્રો દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મહિલાઓ આર્થિક રીતે પગભર બને તે હેતુથી મહિલાઓને વિવિધ કલાઓ શીખી સર્ટીફીકેટ મેળવ્યા હતા. સુરતમાં લિંબાયત વિસ્તારમાં ગ્લો એન્ડ ગ્રો સંસ્થા દ્વારા ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુવતીઓએ વિવિધ કલાઓનું પ્રદર્શન કર્યું હતું. લિંબાયત વિસ્તારમાં આવેલા મિલન હોલમાં ગ્લો એન્ડ ગ્રો દ્વારા આ ટેલેન્ટ શોનું આયોજન કરાયું હતું. યુવતીઓ દ્વારા બ્રાઇડલ મેકઅપ, મહેંદી અને હેરસ્ટાઇલ વગેરે લાઈવ ડેમો આપી પોતાની કલાનું પ્રદર્શન કર્યું હતું. આ શોનું આયોજન નગમા ઇદ્રિસી અને જલ્પા મરાઠી દ્વારા કરવામાં આવ્યું હતું. આજની મહિલાઓ આર્થિક રીતે પગભર બને, દુનિયા સાથે કદમથી કદમ મેળવીને જીવી શકે તે હેતુથી વિવિધ કળાઓ તેમને શીખવવામાં આવી હતી અને તે કળાઓનું આજે લાઈવ ડેમો યોજાયું હતું. આ કાર્યક્રમમાં એકતા મહિલા વિકાસ મંડળના પ્રમુખ રાજશ્રીબેન અંસારી, જોહિર હકીમજી, વિક્રમભાઈ પાટીલ, રમીલાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. યુવતીઓને એક પ્લેટફોર્મ મળી રહે તે હેતુથી આ ટેલેન્ટ શોનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટેલેન્ટ શોમાં એકસો ત્રીસ યુવતીઓએ મહેંદી સ્પર્ધામાં ભાગ લીધો હતો અને ત્રીસ યુવતીઓએ મેકઅપ આર્ટિસ્ટમાં ભાગ લીધો હતો. એકસો સાઠ જેટલી યુવતીઓને એક પ્લેટફોર્મ મળ્યું હતું. આજે યુવતીઓ દ્વારા બતાવેલ ટેલેન્ટ પ્રમાણે તેમને ટ્રોફી આપી સન્માનિત કર્યા હતા.
મારું નામ ઝહીર હકીમજી છે. આ એરિયો છે લિંબાયત મદીના મસ્જિદના પાછળ મિલન હોલ. આજે આ ગ્લો ઇન ગ્રો તરફથી જે આત્મનિર્ભર નારી માટે એક પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેના અંદર મેડિક્લાસ, બ્યુટિશિયન અને હેર સ્ટાઇલ શીખવવામાં આવે છે અને એ શીખવીને આજે એ લોકોને સર્ટિફિકેટ અને ઇનામ વિતરણ કરી એ લોકોને એક સારું પ્લેટફોર્મ આ ગ્લો ઇન ગ્રો તરફથી આપવામાં આવ્યું છે. આ પાર્ટિસિપેટના અંદર ત્રણસો જેટલી છોકરીઓએ, ગર્લ્સે, હિન્દુ અને મુસ્લિમ સમાજની તમામ ધર્મની મહિલાઓએ આમાં ભાગ લીધો છે અને ખૂબ જ સારું પ્લેટફોર્મ છે અને એ લોકોની કારકિર્દી ઉજ્જવળ બને એ માટે એ લોકોને અહીંયાથી એક સારું ટેલેન્ટ આપવામાં આવ્યું છે. એ માટે હું ગ્લો ઇન ગ્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. લોકોને હું જ એ કહેવા માગું છું કે તમે તમારી દીકરીઓને આગળ લાવો અને એ લોકોને એક સારું પ્લેટફોર્મ આપો, જે કે એ લોકો પોતે એક આત્મનિર્ભર પોતાના પગ ઉપર ઊભા રહી પોતાનું ગુજરાન ચલાવી શકે. મેડિક્લાસ, સીવણ ક્લાસ, બ્યુટિશિયન, મેકઅપ આર્ટિસ્ટ એવા સારા સારા કોર્સિસ કરી એ પોતે બી એક આત્મનિર્ભર નારી બને અને બીજાઓને પણ એક સારી દિશા બતાવે એવી શુભકામનાઓ તમામને આપવા માગું છું.
Thirty one, twenty one.
મારું નામ છે ડૉક્ટર મંગલા રવિન્દ્ર પાટીલ, ભાવના નર્સિંગ હોમ, લિંબાયત. मैं લાયન્સ ક્લબ की ડીસી हूँ.
આજે શું પ્રોગ્રામ રહ્યો? આજે પ્રોગ્રામ શું રહ્યો?
આજે એક talent show exhibition glow and beauty પ્રોગ્રામમાં મેં આવેલી છું. આજે અમારા લિંબાયતમાં એ ગ્લો એન્ડ બ્યુટી પ્રોગ્રામ રાખેલો છે. ટેલેન્ટ શો છે, એમાં મહેંદી, हेयर और सभी ब्यूटी का सब लड़कियों ने यहाँ पे पार्टिसिपेट किया है. उन सबको मैं शुभकामना देना चाहती हूँ और ऐसे ही वो आगे बढ़े, उनके लिए मेरी शुभेच्छा, बहुत बहुत शुभेच्छा है. लिंबायत की लड़कियाँ आगे बढ़े और बढ़ती रहे.